જ્યારે તમને પ્રેગ્નન્સી હતી નહીં તો ત્યારે તમે કોઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી ખરી અચ્છા ક્યાં કરાવી વાંસદા હોસ્પિટલમાં ઓકે અને ત્યાં શું કહેવામાં આવ્યું કે શું પ્રોબ્લેમ છે તમને પ્રોબ્લેમ બીજ બનતું નથી એમ સ્ત્રી બીજ બનતા નથી એવું તમને કીધું પછી કઈ નહીં આવ્યું એટલે પાવડર લીધું અચ્છા મતલબ કે એ વાપરી રિઝલ્ટ એમાં કંઈ દેખાયું નહીં પછી તમે આ નેટસપ કંપનીની પ્રોડક્ટ વાપરી બરાબર ને તો આ બે મહિના વાપર્યું અને રિઝલ્ટ તો મળી ગયું તો ત્યાર પછી તમે કોઈ બીજા દંપતીઓને સલાહ આપી કરી અચ્છા ત્યાં પણ રિઝલ્ટ મળ્યા આપણને અચ્છા તો તમારું રિઝલ્ટ જોઈને ઘણા બધા લોકોએ વાપર્યું અને એનાથી પણ પરિણામ મળ્યું તો તમારા જેવા ઘણા બધા દંપતીઓ કે જે લોકો આ વિડીયો જોશે એમને તમારે શું કહેવું છે બધાને આ દવા લેવાની સલાહ આપણે હોસ્પિટલમાં જઈએ અને ખર્ચો કરો કેટલો ખર્ચો થયેલો તમારો અંદાજે એક વર્ષ તમે ટ્રીટમેન્ટ કરેલી પચાસ હજાર થી વધારે ખર્ચો તમે કરી નાખેલો એ સિવાય તમે કોઈ ભગત ભુવાને ત્યાં ત્યાં એમ તેમ કોઈ જગ્યા કરાવેલું ખરું કરેલું અચ્છા ડામ મૂકવાનું કીધેલું એમણે ડામ મુકાયેલા કેટલા ડામ મુકેલાચ ચાર ડામ કંપની જે પ્રોડક્ટ છે એમાં તમે કેટલો ખર્ચો કરેલો યાદ હોય તો તમને અંદાજે દસ હજારના આસપાસ તમારો ખર્ચો થયેલો બરાબર ને અને એમાં તમને પરિણામ મળી ગયું નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો વિડીયો લેવા માટે આવ્યા છીએ કે જેમને ત્યાં ઘણા સમય પછી એક બાળકનો જન્મ થાય છે અને એ બાળક તમે એમના ખોડામાં જોઈ શકો છો આજના સમયમાં હવા પાણી અને ખોરાક જે જેવું રહ્યું નથી અને એના લઈને આજે પ્રેગ્નન્સીની ઘણી બધી સમસ્યાઓ છે ઘણા બધા દંપતીઓને તો આજે આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને ખરેખર આ રિઝલ્ટ જે મળ્યું છે કેવી રીતના મળ્યું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું રાજુભાઈ પૂરું નામ રાજુભાઈ અમરાવભાઈ પટેલ ઓકે તમારું નામ ઓકે તમારા લગ્ન કયા વર્ષે થયેલા પેલા તો એ જણાવો બે હજાર સત્તર માં અત્યારે ચાલે છે આપડે બે હાજર પચીસ આ બાળકના કેટલા વરસ થયા વર્ષ બે મતલબ મેની કઈ તારીખે નવ તારીખે બે વર્ષ પૂરા થવાના એટલે કે એક વર્ષ અને દસ મહિના થઈ ગયા એમ કેવાય બરાબર ને હજી મે મહ મહિનો આવવાનો બાકી છે એના હિસાબે તો આ એક વર્ષ દોઢ વર્ષથી વધારે સમય થઈ ગયો મતલબ પોણા બે વર્ષ જેવા થઈ ગયા તો મને એ જણાવો કે તમારા ત્યાં આ લગ્ન કેટલા વર્ષ પછી બાળક આવ્યું હશે કયા વર્ષે આવ્યું સાતમા વર્ષે મતલબ છ લગ્નના છ વર્ષ થઈ ગયેલા અને સાતમા વર્ષે તમારે ત્યાં બાળક આવ્યું તો એ શેનાથી આવ્યું શું તમે વાપર્યું રિઝલ્ટ આવ્યું એ થોડીક વાત કરો નેટસફની પ્રોડક્ટ જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ જ વસ્તુ વાપરી છે ને તમે હા જેમાં આજે નેચરા મોર વુમન છે નેચરા મોર વેનિલા ફ્લેવર છે મેન વેલનેસ વુમન વેલનેસ અને ન્યુટ્રી લિવર આ તમે વાપર્યું અને કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું બે મહિના વાપર્યું અને રિઝલ્ટ તમને મળી ગયું પ્રેગ્નન્સીનું હવે મને એ જણાવો કે જ્યારે તમને પ્રેગનન્સી હતી નહીં તો ત્યારે તમે કોઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી ખરી અચ્છા ક્યાં કરાવી વાસદા હોસ્પિટલ માં ઓકે અને ત્યાં શું કહેવામાં આવ્યું કે શું પ્રોબ્લેમ છે તમને પ્રોબ્લેમ બીજ બનતું નથી એમ સ્ત્રી બીજ બનતા નથી એવું તમને કીધું બરાબર પછી એની તમને સારવાર કરી હશે કેટલા મહિના તમે ટ્રીટમેન્ટ લીધી ત્યાં એક વર્ષ ઓકે એક વર્ષ ટ્રીટમેન્ટ લીધા પછી ત્યાં પરિણામ શું આવ્યું પછી પછી કંઈ નહીં આવે એટલે અચ્છા મતલબ કે એ વાપરી રિઝલ્ટ એમાં કઈ દેખાયું નહીં પછી તમે આ નેટસપ કંપનીની પ્રોડક્ટ વાપરી બરાબર ને તો આ બે મહિના વાપર્યો અને રિઝલ્ટ તો મળી ગયો હવે મને એ જણાવો કે પ્રેગનન્સી વખતે કંઈક તમને પ્રોબ્લેમ હતા ખરા કોઈ પ્રોબ્લેમ નહીં અચ્છા તમને રિઝલ્ટ આવી ગયો નવ મહિના થઈ ગયા બાળકનો જન્મ થઈ ગયો એકદમ અત્યારે તો તંદુરસ્ત દેખાયો અમને બરાબર ને તો ત્યાર પછી તમે કોઈ બીજા દંપતિઓને સલાહ આપી કરી અચ્છા કે ક્યાં ક્યાં તમે પાણી પછી બીજા કયા એરિયામાં ફરવેલ અચ્છા ત્યાં પણ રિઝલ્ટ મળ્યા આપણને અચ્છા તો તમારું રિઝલ્ટ જોઈને ઘણા બધા લોકોએ વાપર્યું અને એનાથી પણ પરિણામ મળ્યું તો તમારા જેવા ઘણા બધા દંપતીઓ કે જે લોકો આ વિડીયો જોશે એમને તમારે શું કહેવું છે અચ્છા આ તો કોઈ દવા જ નથી આ એક ખોરાક છે બરાબર ને અને આ ખોરાક તકી જ આપણને આવા રિઝલ્ટો મળ્યા છે તો કોઈ પણ દંપતી વાપરશે તો એને સો ટકા રિઝલ્ટ મળશે જ્યારે તમે શરૂઆત કરેલી કેવું હોય કે આપણે હોસ્પિટલમાં જઈએ અને ખર્ચો કર્યો હોય કેટલો ખર્ચો થયેલો તમારો ત્યાં અંદાજે થઈ ગયો એક વર્ષ તમે ટ્રીટમેન્ટ કરાવી ને પચાસેક થી વધારે ખર્ચો તમે કરી નાખેલો એ સિવાય તમે કોઈ ભગત ભગતભુવાને ત્યાં કે એમ તેમ કોઈ જગ્યાએ કરાવેલો ખરું અચ્છા ડામ મૂકવાનું કીધેલું એમણે ડામ મૂકાયા કેટલા ડામ મૂકેલા ચાર ડામ મૂક્યા અચ્છા કઈ દોષ હોય તો નીકળી જાય એમ કરીને પણ એમાં પણ આપણને પરિણામ મળ્યો નહીં અને નક્સબ કંપનીની પ્રોડક્ટ વાપરીને તમને પરિણામ મળી ગયું આજે આપણે આટલા મતલબ પચાસ હજારથી વધારે ખર્ચો કરી નાખ્યો તો આ કંપનીની જે પ્રોડક્ટ છે એમાં તમે કેટલો નેટ કરેલો યાદ હોય તો તમને અંદાજે દસ હજારના આસપાસ તમારો ખર્ચો થયેલો બરાબર ને અને એમાં તમને પરિણામ મળી ગયું તો તમે વાપરતા કઈ રીતના સવાર સાંજ બે ટાઈમ એક ટાઈમ બે ટાઈમ ઓકે દૂધમાં પાણીમાં લેતા અને રિઝલ્ટ પોણા બે વર્ષ થઈ થવાના કઈ તારીખે જન્મ થયેલું મે મહિનામાં નવ પાંચ બે હાજર ત્રેવીસ ઓકે એટલે નવ પાંચ બે ત્રેવીસ અત્યારે ચાલે છે આપણો એપ્રિલ મહિનો એટલે હવે આમ જોવા તો એક જ મહિનો બાકી છે બરાબર ને તો રિઝલ્ટ આપણને સો ટકા મળવાનું છે

তো তোমাদের যে ইন্টারভাবে এদল তো খুব খুব আভার